જય માતાજી, જય વીર વછરાજ. આજનો બ્લોગ છે, આપણે અત્યારે કબૂતરને સૈન નાખવા જઈ રહ્યા છીએ. તો આપણે આજનો બ્લોગની અંદર માતાજી આપણે પશુ પંખીને સેવા કરી રહ્યા છીએ. તો આજે આપણે એ વિશે બ્લોગ બનાવવાનો છે, તો તમે જોઈ લેજો. તો તમે જોયો અને અમે અહીંથી આજે ઘરેથી નીકળી ગયા છીએ. તો ફાઇનલી જવા માટે તૈયાર થઈ ગયા છીએ. માતાજી, જય વીર વછરાજ. આજે આપણે જઈ રહ્યા છીએ અમરોલી કબૂતરાને સાઈડ નાખવા માટે. તો આપણે બધા આપણા બ્લોકમાં બનાવી અને આપણા બ્લોકની અંદર અમે ને આશીષ નીકળ્યા છીએ. તો હવે ફાઇનલી આપણે કબૂતરાને સાઈડ નાખવા જે સુધી આ બ્લોકમાં બનાવીએ. જય માતાજી, જય વીર વછરાજ. આમ નજીકથી ઉડી ને બેટા. ગાડી આપણી નીકળી ગઈ છે ભાઈ, જવાનું છે અમરોલી, બરોબર? તો બ્લોક આખો જોતા રહેજો. જો ભાઈ, આના અમરોલી રોડ ઉપર, અમરોલી વેરંજા રોડ ઉપર આજે બધા પોલીસ વાળા છે ને ભાઈ, મોદી આવ્યો છે એની ઓલામાં લાગી ગયેલા છે. એટલે અહીંયા ટ્રાફિક બહુ થઈ ગઈ છે, બહુ. ને અહીંયા તો રોજે ટ્રાફિક થાય. વેરંજા, હજીરા વેરંજા રોડ લાગે છે, ડાયરેક્ટ નેશનલ અમદાવાદ મુંબઈ. જય માતાજી, જય વીર વછરાજ. હું લાલજીભાઈ બુઆ. ફાઇનલી આપણે અમરોલી જઈ રહ્યા છીએ. તો તમે જોઈ રહ્યા છો અને આપણી ચેનલમાં બના રહેજો. તો જો હું તમને રોડ બતાવી રહ્યો છું. ફાઇનલી આપણે ભાઈ જઈ રહ્યા છીએ અમરોલી. તો હું ફૂલ અત્યારે આ કરી રહ્યો છું, તમે જોજો, બરોબર? જોઈ લેજો તમે. જો ભાઈ, આ વાડીઓ મારા અમરોલી જવું એટલે કોસાડ વાળી વાડીઓ પણ આડી આવે અને આ હમું બધા એ અમરોલી છે. હવે ફાઇનલી આપણે અમરોલી જવાનું છે, તમે જોઈ લેજો. હું તમને બતાવી રહ્યો છું, અમારી વાહે આજ આશીષભાઈ છે, આશીષભાઈને બતાવી રહ્યો છું, તમે જોયો. ફાઇનલી જો ભાઈ, રેલવે આવી પહોંચવા આવી ગયા છે. તો હું જો તમને બતાવી રહ્યો છું, આ અમરોલી છે ફાઇનલી, જુઓ, બરોબર? તો આજનો બ્લોગ આપણે આખો આ છે ને અમરોલી ઉપર જ બનાવવાનો છે ને આપણે કબૂતરાને સૈન નાખવા જઈને એ જ બનાવવાનો છે. તો તમે જોતા રહી જજો, આ બ્લોગ આખો જોયો ને આપણી ચેનલમાં લાઈવ નવા જોડાવ. જો ભાઈ, ફાઇનલી આપણે અમરોલી પહોંચી જ ગયા છીએ. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું, બરોબર? આપણે આગળ જાઓ ને, કોસાડવાળો નવો રોડ કહેવાય. ફાઇનલી ભાઈ, ટ્રાફિક છે આ રોડમાં ચાલ્યા જાય. અમારે આશીષભાઈ. ફાઇનલી આપણી જગ્યા પર આપણે પહોંચી ગયા છીએ. તો અહીંયા આપણે કબૂતરાને સાઈડ નાખવાની છે. તો આશીષભાઈ અમારા શૂટિંગ લઈ રહ્યા છે.
તો તમે જોતા હશો ભાઈ, ફાઇનલી આપણે કબૂતર હાટું જાહેર લઈ લીધી છે. હવે એ જાહેર આપણે કબૂતરને નાખી દેવાની છે. જો દુકાનવાળો છે ને એ જાહેરનો કટ્ટો લઈને આવે છે, એટલે હમણાં આવીને ખોલે એટલે આપણે કબૂતરને નાખી દેવાનો છે. તો ફાઇનલી ભાઈ જો અને ખોલી નાખે છે કટ્ટો અને પછી આપણે કબૂતરાને સણ નાખી દેવાની છે. અને ફાઇનલી આજે આપણે સણ નાખવા જતા, કેમ કે માતાજીના નિવેદ આવે ને એની સણ આપણે નાખી દઈએ પાટમાં જે આવ્યું હોય એની. તો ફાઇનલી તમે જોતા હશો તો આપણે હવે સણ નાખવા માટે કટ્ટો હરખો કરી નાખ્યો અને જાહેર લીધી છે ભાઈ મસ્ત એક નંબર. તો એ જાહેર આપણે બધી કબૂતરાને નાખીને જ આવવાનું છે, એટલે ફાઇનલી નાખી રહ્યા છે. તો તમે જોઈ લેજો, જો અંદર બતાવી રહ્યો છો તમને, બરોબર. ને આજ કબૂતર પણ થોડાક ઓછા હતા, અગર તો અહીંયા કબૂતર બહુ હોય. એટલે ફાઇનલી આપણા કબૂતરાને જાહેર નાખી રહ્યા છીએ, તમે જોતા હશો. અને આ કટ્ટો આખો અહીંયા નાખીને જ જવાનો છે, તો તમે જોઈ લેજો. અમારા ફાઇનલી આશીષભાઈ નાખી રહ્યા છે. આઈન પર જોવો ભાઈ, ભાઈ આઈન પર જોવો તમે. ફાઇનલી એક નંબર જાહેર છે અને આપણા કબૂતરાને મસ્ત ખવડાવવાની છે, તો તમે જોઈ લેજો. અમારા આશીષભાઈ આજ બ્લોગ બનાવે છે, આશીષભાઈ. ચાલો, ફાઇનલી આપણે ઝાડ નાખવા આવી ગયા છે. તો આપણે આજ આ બે કટ્ટા નાખી દેવાના છે. કબૂતરા ભરાયેલા છે એટલે કબૂતરા ત્રણ ચાર ઠેકાણે અમારે ફરવું બધું આવે. આ બધું એક જ ઠેકાણે ખાલી થઈ ગયું.
કાપી નાખ.
ઉપર નાખી દો. બોલો, ફાઇનલી જાનના.
ફાઇનલી મેં કટો નખાઈ ગયો છે. તો જય માતાજી. હવે તો હું થાકી હોત ગયો છું. તો ફાઇનલી ગાડી આશીષભાઈ હાકે છે તો હું પાછળ બેસી ગયો છું. હું થાકી ગયો છું. તો આશીષ કે પપ્પા લાવો ગાડી, હું ચલાવું. તો હું તમને દેખાડી દઉં તો અમારા આશીષભાઈ ગાડી હકારે છે હવે, બરોબર? અને અમારા આશીષભાઈ ગાડી હાંકવાનો બહુ શોખ. અમારે ગાડી તમારે એને છે ને ભાળી આમ ગાંડો થઈ જાય તરત ગાડી ભાળે એટલે. આજ અમરોલી સિટીમાં ગાડી અમારા આશીષભાઈ હાકે છે. જો તો હું વાહે બેઠો એટલે આશીષભાઈ ઘરે પૂછ્યા હોય એટલી ગાડી હાકી લે. હું વાહે બેઠો એટલે ભાઈને ધીમે ધીમે હાંકવું પડે, ઉતાવળ તો કરાઈ જાય એટલે બહાર પડે, બરોબર? ફાઇનલી અમે બાપ દીકરો બે હવે ઝાડ નાખી એટલે ભાઈ છે ને રિટર્ન જાય છીએ પાછા ગોતર ગામમાં. મારા ગોતર ગામથી કામ છે બે ત્રણ, એટલે ઘરે પહોંચી જઈએ. ઊભો થઈ ગયો છે. આજે અમે આવ્યા થાય મોડા, 10, 10:30 થઈ ગયા છે, એટલે મોડું થઈ ગયું. ભાઈ રિંગ રોડ ઉપર આશીષભાઈને આપી છે ગાડી આપણે. તમારે કોઈ રીલ બનાવી હોય તો અહીંયા આવી જવાનું. મસ્ત મને આ રિંગ રોડ છે વાળો. ફાઇનલી તમારી.